અમદાવાદના paldi ખાતે આવેલા સુખીપુરા બસ સ્ટેન્ડ પાસે આજે એક યુવાનની રહસ્યમય હાલતમાં મૃત્યુ નીપજ્યું છે. આ ઘટનાને લઈને સ્થાનિક પોલીસની ટીમ દોડતી થઈ છે. સુખીપુરા બસ સ્ટેન્ડ પાસે બપોરના સમયે યુવકે પાણી માંગ્યું, તેને પાણી પીવડાવવામાં આવ્યું અને ત્યારબાદ તે બસ સ્ટેન્ડ ઉપર ઢળી પડ્યો અને ત્યારે ઉઠ્યો જ નહીં. ત્યારે આ ઘટનાની જાણ આરોગ્ય વિભાગને કરવામાં આવતા એમ્બ્યુલન્સની ટીમ ઘટના સ્થળે દોડી આવી ત્યારે યુવકનું મૃત્યુ થયો તે પ્રકારના સમાચાર મળી રહ્યા છે. ત્યારે શું સમગ્ર મામલો છે, શું કહી રહ્યા છે એ પ્રત્યક્ષદર્શી, વિગતે વાત કરીએ.
શું તમે અમદાવાદમાં ઘર લેવાનું વિચારી રહ્યા છો, ઘર શોધી રહ્યા છો? તો પછી ચિંતા મૂકી દો. શું કામ ચિંતા કરવાની જરૂરિયાત છે? કેમ કે અમદાવાદના paldi વિસ્તાર ખાતે સ્થિત ન્યૂ શારદા મંદિર રોડ પર અનંત શિવ નામના એપાર્ટમેન્ટમાં એક ફ્લેટ વેચવાનું છે. થ્રી બીએચકે આ ફ્લેટ છે, તેની અંદાજિત કિંમત પંચ્યાસી લાખ રૂપિયાની આસપાસ છે અને તમે એમાં પણ ચિંતા કરવાની જરૂરિયાત નથી, તમને ફૂલ્લી ફર્નિશ આ વસ્તુઓ મળવાની છે. એટલે અને કપડાં અને વાસણો લઈને સીધા તમને અહીંયા રહેવા માટે આવી જવું છે. અને બીજી ખાસિયત હું આ ફ્લેટની બતાવવા માંગીશ કે અનંત શિવ જે એપાર્ટમેન્ટ છે ત્યાંથી પચાસ મીટરના અંતરે ભીમનાથ મહાદેવનું મંદિર આવેલું છે. પચાસ મીટરની અંતરે શ્રેયસ મેટ્રો સ્ટેશન પણ આવેલું છે. એટલું જ નહીં, ભીમનાથ મહાદેવ મંદિરની બાજુમાં જૈન મંદિર પણ આવેલું છે. એટલે તમે ધાર્મિક રીતે પણ જોડાયેલા હો, સાથે તમને હરવા ફરવાના શોખીન હો તો ખૂબ જ સુવર્ણ તક માનવામાં આવી રહી છે. એટલું જ નહીં, આ જે ફ્લેટની ખાસિયત એવી છે કે આમાં તમને થ્રી બીએચકે ફ્લેટ તો મળશે, સાથે સાથે સાહીઠ વાર એક જગ્યા પણ છે તે આપવામાં આવશે. આજે જ આ સ્ક્રીન ઉપર દેખાઈ રહેલા નંબર ઉપર સંપર્ક કરીને વધુ વિગતો મેળવો.
નમસ્કાર દર્શક મિત્રો, skynet media માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજે અમદાવાદના paldi વિસ્તારમાં બપોરના સમયે એક યુવકનું રહસ્ય હાલતમાં મૃત્યુ નીપજ્યું છે. આના જ કારણે અનેક પ્રકારની ચર્ચાઓ વેગવાન બની છે. સુખીપુરા બસ સ્ટેન્ડ પાસે paldi ખાતે બપોરના સમયે એક યુવક છે તે ત્યાં હાજર સ્ટોલવાળા હોય છે, તેમનાથી પાણી માંગે છે અને તે સ્ટોલવાળા ભાઈ છે તે યુવકને પાણી આપે છે. પાણી આપ્યા બાદ તે અચાનક ફૂટપાથ ઉપર સૂઈ જાય છે. ત્યારે કલાકો સુધી તેને કોઈ હિલચાલ ન દેખાતા, તેને કોઈ પણ પ્રકારે કોઈ જવાબ ન આપતા અચાનક જે સ્ટોલ પ્રત્યક્ષદર્શી હતા તેમના દ્વારા મામલે એમ્બ્યુલન્સને જાણ કરવામાં આવી. ત્યારે એમ્બ્યુલન્સની ટીમ તાબડતોબ ઘટના સ્થળે દોડી આવી અને આ યુવકને જોયું ત્યારે આ યુવકના ધબકારા બંધ થઈ ગયા હતા અને તેનું રહસ્ય હાલતમાં મૃત્યુ નીપજ્યું હતું. આ ઘટનાના કારણે આરોગ્યની ટીમ દ્વારા પોલીસને જાણ કરવામાં આવતા paldi પોલીસની ટીમ પણ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી અને આ મામલાના સંદર્ભમાં જે યુવકનું રહસ્યમય હાલતમાં મૃત્યુ નીપજ્યું છે તે મામલાને લઈને સ્થાનિક પોલીસે તપાસ પણ શરૂ કરી છે. ત્યારે ઘટનાને લઈને જે પાણીનો ગ્લાસ આપનાર વ્યક્તિ છે તેમણે શું વાત કહી છે તે સાંભળી લો.
હવે મારું નામ ધનસુખભાઈ ડાયભાઈ પરમાર છે. અહીંયા એક માણસ સૂતો હતો, પાણી પીવડાવ્યું, પછી હું જમ્યા પછી આવ્યો, એ માણસ સૂતો સૂતો પડ્યો હતો, એટલે મને ખ્યાલ નથી, મેં એકસો આઠને ડાયરેક્ટ ફોન કર્યો.
કેટલા વાગ્યાનો ટાઈમ? કેટલા વાગે પાણી આપ્યું હતું તમે?
મેં સાર બાર સાડા બારે પાણી પીવડાવ્યું છે.
બરાબર. પછી તમે એકસો આઠ ફોન કેટલા વાગે કર્યો?
એ અઢી ત્રણ વાગે કર્યો. પછી પછી તો મને ખ્યાલ નથી, માણસ સૂતો સૂતો પડ્યો હતો એટલે મને ખ્યાલ નથી.
પછી શું થયું? હા, પછી એકસો આઠ વાળા આવ્યા?
આયા ને અડધો કલાક પછી આવ્યા.
પછી એમને શું જોયું?
એ માણસ મરી ગયો છે.
પછી એકસો આઠ વાળા શું કર્યું?
ત્યાં પોલીસ વાળાને ફોન કર્યો.
પછી પોલીસ આવી?
આ પોલીસ આવી ગઈ.
તમે એને ઓળખો છો?
ના, એ ઓળખતો નથી.
આપે સાંભળ્યા એ જ પ્રત્યક્ષદર્શી વ્યક્તિ છે કે જેમણે આ પાણી આપ્યું હતું અને પાણી આપ્યા બાદ અચાનક જ યુવાન છે તેને પાણી પીધું ને ત્યારબાદ તે ફૂટપાથ ઉપર જઈને સૂઈ ગયો અને સૂઈ ગયા બાદ તે ઉઠ્યો જ નહીં. હાલ આ બાબતને લઈને જે સ્થાનિક પોલીસ છે તેના દ્વારા હાલ યુવકનો જે રહસ્ય હાલતમાં મૃતદેહ મળી આવ્યો છે તે મામલાના સંદર્ભમાં યુવકના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડવામાં આવ્યો છે અને આને લઈને આગળની કાર્યવાહી પણ હાથ ધરી છે. ત્યારે આગામી સમયમાં પોલીસ તપાસમાં શું ખુલાસાઓ થાય છે તે જોવું રહ્યું. દર્શક મિત્રો, skynet media ને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.